તો સ્ટોરી છે ડિફરન્ટ લાઇટ. તો ચાલો આપણે જોઈએ story A Different Light. There was a water bearer in Sangampur. Water bearer એટલે થશે પાણી વાહક. વોટર બેરર એટલે થશે પાણી વાહક. ઇન સંગમપુર, સંગમપુર એ નામનું એક ગામ છે, એમાં એક પાણી વાહક હતો. સંગમપુરમાં એક પાણી વાહક હતો. He had two large pot. Two એટલે થશે બે, લાર્જ એટલે વિશાળ મોટા, પોટ એટલે થશે ઘડાઓ. તો તેની પાસે બે મોટા માટલા એટલે કે ઘડા હતા. He carried the pot on his shoulder with the help of a stick. He carried, carried એટલે ઊંચકતો હતો, પોટ એટલે ઘડાઓને, ઓન his, his એટલે તેના, શોલ્ડર એટલે થશે ખભા ઉપર, વિથ એટલે સાથે, the help, help એટલે મદદ લેતો હતો, સ્ટીક એટલે થશે લાકડી. તો તે એક લાકડી વડે માટલા પોતાના ખભા પર ઊંચકતો હતો. He carried the pot એટલે કે તે ઘડાઓને ઊંચકતો હતો, ઓન his shoulder એટલે કે તેના ખભા ઉપર, with the help of stick એટલે કે એક લાકડીની મદદ વડે તે ઘડાઓને પોતાના ખભા ઉપર ઊંચકતો હતો. The pots were set on both the end of stick like kavad. The pot were set એટલે કે જે માટલા ગોઠવેલા હતા, કેવા ગોઠવેલા હતા? Both the end of stick, both the end of stick એટલે કે લાકડીના બંને છેડે, લાઈક એટલે જેવા, લાઈક એટલે દેખાતા દેખાતા હતા, કોના જેવા દેખાતા? કાવડ જેવા. તો એ દેખો ચિત્રની અંદર જે શ્રાવણનું ચિત્ર છે એવું દેખાય છે અહીંયા, તો કાવડ જેવું લાગે છે. તો બે ઘડાઓ, બે લાકડીના બંને છેડે, લાકડીના બંને છેડે બે ઘડાઓ ગોઠવેલા છે. તો the pot were set on both the end of stick like kavad. તો જે ઘડાઓ હતા બંને લાકડીના છેડે ગોઠવેલા હતા એટલે કાવડ જેવા લાગતા હતા. He delivered he delivered water to his master in those two pot. તે બે માટલામાં, ડિલિવર એટલે કે પહોંચાડતો હતો, વોટર એટલે પાણી થશે, his master, master એટલે કે માલિકની, those two pot, two pot એટલે કે બે માટલામાં, તો તે બે માટલામાં પાણી ભરી અને તેના માસ્ટર એટલે કે માલિકને ત્યાં ડિલિવર્ડ એટલે કે પહોંચાડતો હતો. હવે આપણે આગળ જોઈએ. One of the pot had a hole in it.
But the other pot was perfect. દેખો, બેમાંથી એક માટલું, એક માટલાનો કાણું હતું. વન ઓફ the pot એટલે કે એક માટલાને, હોલ એટલે કે કાણું હતું, ઇન it એટલે કે એના અંદર શું હતું? કાણું હતું. બટ પણ, the other, અધર એટલે કે બીજું થશે, પોટ એટલે ઘડાને, વોઝ પરફેક્ટ, પરફેક્ટ એટલે કે આખું હતું. એ કેવું હતું? કાણા વગરનું હતું. તો one of the pot had a hole in it, but the other pot was perfect. એટલે કે બેમાંથી એક માટલું કાણું હતું અને બીજું માટલું કેવું હતું? આખું હતું. At the end of long walk, long એટલે લાંબુ, વોક એટલે કે ચાલ્યા પછી, ફ્રોમ the river, river એટલે કે નદીથી, to his master house, master એટલે કે એના માલિકના ઘરે જવા માટે, the first pot remained half. First pot એટલે કે પહેલો જે ઘડો હતો, remained half filled, half filled એટલે કે અડધું ભરેલું એમાં પાણી રહેતું હતું. And the other was full. Other એટલે કે બીજો જે ઘડો હતો એ કેવો રહેતો હતો? ફૂલ, ફૂલ એટલે કે ભરેલો રહેતો હતો. તો નદીથી માલિકના ઘરે જવા માટે, નદીથી માલિક માલિકના ઘરે જવા માટે લાંબા અંતરને અંતે, લોંગ વોક એટલે કે લાંબા અંતરને અંતે, from the river to his master house એટલે કે માલિકના ઘરે જવા માટે, લોંગ વોક એટલે કે લાંબા અંતરના અંતે, the first pot remained half એટલે કે પહેલું માટલું અડધું ભરેલું રહેતું હતું, and the other was full અને બીજું માટલું જે હતું એ પૂરેપૂરું ભરેલું રહેતું હતું. હવે આપણે આગળનો ફકરો જોઈએ. This continue for two month. This continue for two month. આવું બે મહિના ચાલ્યું. કન્ટિન્યુ એટલે સતત ચાલ્યું, અહીંયા મંથ એટલે કે મહિનાઓ. તો આવું બે મહિના સુધી ચાલ્યું. The bear delivered only one and half pot of his water to his master house. The bear, bear એટલે કે પાણી વાહક, ડિલિવર્ડ એટલે પહોંચાડતો પહોંચાડતો હતો, ઓનલી એટલે કે ફક્ત, વન એન્ડ હાફ એટલે કે દોઢ માટલું થાય, એક આખું અને એક અડધું, pot of his master house, half pot of water to his master house એટલે કે પાણી વાહક તે તેના માલિકના ઘરે ફક્ત દોઢ માટલા જેટલું જ પાણી પહોંચાડતો હતો. ઓફકોર્સ, ઓફકોર્સ એટલે કે અલબત્ત, the perfect pot was happy. The perfect pot was happy. The perfect pot was happy એટલે કે જે આખું માટલું હતું એ કેવું હતું? હેપી એટલે કે ખુશ હતું. એન્ડ પ્રાઉડ, પ્રાઉડ એટલે કે એને ગર્વ હતો અને તેને ગર્વ હતો. But the poor pot, પણ બિચારું કાણાવાળું માટલું વોઝ સેડ, સેડ એટલે કે કેવું હતું? ઉદાસ હતું. Because, because એટલે કે કેમ કે, it had a hole, કારણ કે તેમાં એક કાણું હતું. It had a hole, કેમ કે તેમાં શું હતું? કાણું હતું. હવે આપણે આગળ જોઈએ. After two month, after two month એટલે કે બે મહિના પછી, આફ્ટર એટલે કે પછી, ટુ મંથ એટલે કે બે મહિના પછી. One day the first pot told to the water bearer. One day એટલે કે એક દિવસે, ફર્સ્ટ પોટ એટલે કે પહેલાં ઘડાએ, ટોલ્ડ એટલે કે કહ્યું, ટુ the water bearer એટલે કે પાણી વાહકને, ટુ the water bearer એટલે કે પાણી વાહકને કહ્યું, I am ashamed of myself. Myself એટલે કે મારી, મને શું આવે છે? અસેમ્ડ એટલે કે શરમ આવે છે, મને મારી જ શરમ આવે છે. I want to say sorry to you, અને મારે તમારી શું માગવી છે? માફી. સોરી એટલે કે માફી માગવી છે. સે એટલે કહ્યું. I want to say sorry to you, અને મને તમારી પાસે માફી માગવી છે. The water bearer asked, water bearer asked એટલે કે પાણી વાહકે પૂછ્યું, વાય કેમ, કેમ તારે માફી માગવી છે? તો what are you ashamed of, તને શેની શરમ આવે? The pot replied, pot replied એટલે ઘડાએ શું પ્રત્યુત્તર આપ્યો કે ફોર પાસ્ટ ટુ મંથ, છેલ્લા બે મહિનાથી, પાસ્ટ ટુ મંથ એટલે કે છેલ્લા બે મહિનાથી, I deliver less water, less water એટલે કે ઓછું પાણી, આઈ ડિલિવર્ડ લેસ વોટર એટલે કે હું ઓછું પાણી પહોંચાડું, ડિલિવર એટલે કે પહોંચાડું છું, ધેન the other pot એટલે કે બીજા ઘડા કરતાં હું ઓછું પાણી પાણી પહોંચાડું છું. My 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 water leakage out all of the way be back to your master house, એટલે કે તમારા માલિકના ઘરે પાછા ફરતા આખા રસ્તે મારું પાણી ચૂવે છે. My water leak, leak એટલે ચૂવે છે, of out all the way, all way એટલે કે આખા રસ્તે, બેક એટલે પાછા ફરવું થાય, માસ્ટર એટલે માલિકના, હાઉસ એટલે ઘરેથી. તો જ્યારે માલિકના ઘરેથી આપણે પાછા ફરીએ છીએ ત્યારે આખી રસ્તે મારું પાણી શું છે? લીક લીકેજ થાય છે એટલે કે ચૂવે છે. You don't get full value for my for your for your effort because of my hole. Because of my hole એટલે કે મારા કાણાના કારણે, મારા કાણાના કારણે તમને તમારા કામનું પૂરું મહેનતાણું મળતું નથી. You don't get, gate એટલે મળતું નથી, ફૂલ વેલ્યુ એટલે કે પૂરી કિંમત, ફૂલ વેલ્યુ એટલે મિત્રો શું થશે અહીંયા? પૂરી કિંમત. ફૂલ વેલ્યુ કે પૂરી કિંમત મળતી નથી. ફોર your effort, effort એટલે કે પ્રયત્નો, અહીંયા ઇફર્ટ એટલે કે શ્રમ. તો because કેમ કે ઓફ my hall, મારું કાણું છે, કાણામાંથી પાણી નીકળી જાય છે, એના કારણે પાણી અડધું નીકળી જાય છે, એના કારણે તમને મારું જે કાણું છે એના કારણે તમને પૂરી કિંમત મળતી નથી. The water bearer felt sorry. The water bearer felt sorry for the pot, એટલે કે પાણી વાહકને માટલા પાણી વાહકને માટલાની દયા આવી. The water bearer felt sorry for the pot, એટલે જે પાણી વાહક હતો, વોટર બિયર એટલે કે પાણી વાહક હતો, એને ફેલ્ટ લાગી આવી, સોરી ફોર the pot એટલે કે સોરી એટલે કે દયા આવી, ફોર the pot એટલે ઘડા ઉપર શું એને દયા આવી. He said to the pot, તેને માટલાને કહ્યું, Today when we return to the master house, આજે જ્યારે આ આપણે માલિકના ઘરે પાછા ફરીએ ત્યારે, I want you to notice, ત્યારે હું ઈચ્છું છું કે the beautiful flower along the path, રસ્તામાં આવતા સુંદર ફૂલો તરફ નોટિસ કરજે, એટલે કે તું જોજે, નજર કરજે, બરાબર? નોટિસ કરજે એટલે કે નજર કરજે. એઝ they return, પાછા ફરીએ ત્યારે, the the pot noticed the sun warming the beautiful flower on it its side of the path. હવે દેખો, એઝ they return, તેઓ જ્યારે પાછા ફરતા હતા ત્યારે માટલાએ શું કર્યું? The pot noticed the sun warming the beautiful flower, એટલે કે સન અહીંયા, હા, સન વોર્મિંગ, સન વોર્મિંગ એટલે થશે સૂર્યપ્રકાશની ઉષ્મામાં, બ્યુટીફુલ એટલે સુંદર, ફ્લાવર એટલે ફૂલો, પાથ એટલે થશે રસ્તો. તો જ્યારે પાછા ફરતા હતા તે એ વખતે માટલાએ રસ્તાની તેની તરફ સૂર્યની પ્રકાશમાં ઉષ્મામાં ખીલેલા સુંદર ફૂલો જોયા. એઝ they return એટલે કે પાછા ફરતા તે વખતે, પોટ નોટિસ્ડ એટલે કે જોયું, સન વોર્મિંગ એટલે કે સૂર્યની ઉષ્મામાં, બ્યુટીફુલ ફ્લાવર એટલે કે સુંદર ફૂલો, on its of the path એટલે કે એની તરફના રસ્તામાં. એ જ્યારે પાછા ફરતા હતા ત્યારે સૂર્યપ્રકાશની ઉષ્મામાં ખીલેલા સુંદર ફૂલો જોયા. It was happy. It was happy એટલે કે તે શું થયું? ખુશ થયું. It was happy એટલે કે તે ખુશ થયું.
સુંદર ફૂલો જોયા એટલે શું થયું? તે ખુશ થયું. It was happy to see the beautiful flower. Beautiful flower એટલે કે સુંદર ફૂલો જોઈ અને જે ઘડો હતો જે પહેલા નંબરને શું થયો? ખુશ થયો. But at the end of the path, but but એટલે કે પણ, એન્ડ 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 એટલે કે અંત થશે, પાથ એટલે કે રસ્તાનો, એટલે કે રસ્તાના છેડે પહોંચતા જ. But it at the end of the path it still felt bad એટલે કે તેને દુઃખ થયું. ફેલ્ટ એટલે અનુભવ્યું, બેડ એટલે કે દુઃખ, તો એને દુઃખ અનુભવ્યું because it had again leaked out half the water, કે તેનામાંથી ફરીથી અડધું પાણી નીકળી ગયેલું હતું. અગેન એટલે ફરીથી, લીકડ એટલે નીકળી ગયેલું હતું, હાફ એટલે અડધું થાય, વોટર એટલે પાણી. તો જ્યારે ફરીથી એને છેડે પહોંચી ગયા, રસ્તાના છેડે પહોંચી ગયા એટલે ફરીથી એને દુઃખ થયું, કેમ કે તેનામાંથી ફરીથી અડધું પાણી નીકળી ગયેલું હતું. The bear said to the pot, bear said એટલે કે પાણી વાહકે માટલાને કહ્યું, did you notice, કે તારી તે રસ્તાની ફક્ત તારી તરફ જ ફૂલો જોયા ને? The flower only on your side, on your side એટલે કે તારી તરફના જ ફૂલો જોયા ને? The path એટલે કે રસ્તાને, તારી સાઈડે જે ફૂલો આવતા હતા એ જોયા ને? There were no flower on the other pot side, પણ બીજા માટલાની તરફ તે ફૂલો હતા નહીં. આઈ ન્યૂ, હું જાણું છું, about your hole, about your hole એટલે કે મને તારા કાણા વિશેની ખબર છે. I planted flower seed on your side of the path. દેખો, આઈ પ્લાન્ટેડ, પ્લાન્ટેડ એટલે વાવ્યા હતા, ફ્લાવર સીડ એટલે કે ફૂલોના દાણા, ઓન your side એટલે કે તારી બાજુના રસ્તામાં, ઓફ the path, path એટલે કે રસ્તો થશે. તો એ શું કહે છે કે તારી બાજુનો જે રસ્તો હતો એ સાઈડમાં મેં ફૂલોના દાણા વાવ્યા હતા, એટલે કે મને તારા કાણા વિશેની તો ખબર જ હતી, એટલે કે રસ્તાની તારી તરફ મેં ફૂલોના બી વાવ્યા હતા. એવરી ડે એટલે કે જ્યારે, while we walked back from the river એટલે કે નદીએથી પાછા ફરતા હતા ત્યારે, નદીએથી પાછા ફરતા ત્યારે, the leaked water fell on them. Leaked water એટલે કે જે ચૂવેલું પાણી હતું એ, ફેલ એટલે પડતું હતું, ઓફ ઓન ધેમ એટલે કે તેમના ઉપર પડતું હતું. જે પેલું પાણી હતું એ શું થતું હતું? તેના ઉપર પડતું હતું. We walked back from the river એટલે નદી જ્યારે પાછા ફરતા હતા ત્યારે the the leaked water fell on them એટલે કે લીકડ વોટર એટલે કે ચૂવેલું પાણી, ફેલ એટલે પડતું હતું, ઓન ધેમ એટલે કે તેના ઉપર પડતું હતું. Everyone is important. Everyone એટલે કે દરેક વ્યક્તિ મહત્ત્વની છે.
એન્ડ એવરીથિંગ યુઝફુલ, અને દરેક વસ્તુ કેવી છે? ઉપયોગી છે. અને દરેક વસ્તુ ઉપયોગી છે. તો આ કાવ્ય અરે આપની સ્ટોરી દ્વારા જે પાણી વાહકની જે સ્ટોરી હતી એના દ્વારા આપણને જાણવા મળ્યું કે દરેક વ્યક્તિ કેવી છે? મહત્ત્વની છે. અને દરેક વસ્તુ કેવી છે? ઉપયોગી જ છે. એક માટલું છે કમ્પ્લીટ છે, એટલે કે આખું છે, અને જે બીજું માટલું હતું એના અંદરથી શું થતું હતું? પાણી નીકળતું હતું. આ લીકેજ થયેલું છે, તો લીકેજ થયેલું માટલું હતું. એક માટલું કેવું છે? સંપૂર્ણ છે. તો એનો મતલબ એ નથી કે આ બંને આ જે પાણી જેમાંથી જે પાણી નીકળે છે એ માટલું કામનું નથી. ના, એવું નથી, એ પણ એનું કામ જ કરતું હતું. તો અહીંયા આપણે પાણી વાહક વિશેની જે સ્ટોરી આપેલી હતી એના વિશેનો અભ્યાસ કર્યો. તમને મારા વિડીયો ગમ્યા હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. Thank you so much.